એકમો વિશેના વિડીયોમાં તમારું સ્વાગત છે. ચાલો શરૂ કરીએ. જો હું તમને પૂછું અથવા તો એમ કહું કે મેં પ્રવાસમાં 0.05 કિલોમીટર, કોઈક લોકો આને કહે છે કિલોમીટર અથવા કિલોમીટર, જો મેં 0.05 કિલોમીટરનો પ્રવાસ કર્યો તો કેટલા સેન્ટીમીટર પ્રવાસ કર્યો કહેવાય? આ પ્રશ્નાર્થ છે સેન્ટીમીટર માટે. આના ગણિતમાં જતા પહેલા એ જરૂરી છે કે આ સેન્ટી અને કિલો જેવા ઉપસર્ગોનો મતલબ જાણી લઈએ અને યાદ રાખવું પડશે, અથવા જ્યારે તમે આ પહેલી વાર કરશો તો આ દાખલા માટે તમારે તેને ક્યાંક કાગળ પર લખી રાખવું પડશે, જેથી તમને જોઈએ ત્યારે તે માહિતી મળી રહે. તો કિલો એટલે 1000, હેક્ટો એટલે 100 અને ડેકા એટલે 10. તમને ખ્યાલ હશે કે અંગ્રેજીમાં ડેકેડ એટલે 10 વર્ષ. અને તેમજ જો કોઈ ઉપસર્ગ ન હોય તો તેનો મતલબ છે 1. ઉપસર્ગ વગર, ઉપસર્ગ વગર બરાબર 1. ડેસી બરાબર 0.1 અથવા 1ના છેદમાં 10. સેન્ટી હું અલગ રીતે લખું છું, સેન્ટી બરાબર 0.01 અથવા 1ના છેદમાં 100 અને મિલી બરાબર 0.001 અને 1 ભાગ્યા 1000 એ બંને એક જ છે. આને યાદ રાખવા માટે હું સેન્ટીને ધ્યાનમાં રાખું તો સેન્ટીપીડ નામની ઈયળનો ખ્યાલ આવે, જેને 100 પગ હોય. મિલીપીડ, મને ખ્યાલ નથી કે મિલીપીડને 1000 પગ હોય કે નહીં, તોય કોઈ પણ મિલીપીડ કહે ત્યારે પીડનો મતલબ પગ થાય. તો ચાલો આપણે દાખલા તરફ વળીએ. જો મારી પાસે 0.05 કિલોમીટર છે તો કેટલા સેન્ટીમીટર થયા? જ્યારે પણ હું આવા દાખલા કરું તો હું ખરેખર આ સંખ્યાઓને મીટરમાં પરિવર્તિત કરું છું, કેમ કે તે મારા માટે સહેલું છે. અને આને હું ટૂંકમાં લખીશ, આ છે કિમી એટલે કે કિલોમીટર, અને આને ટૂંકમાં કહી શકાય સેમી એટલે કે સેન્ટીમીટર. તો આને કહીશું 0.05 કિલોમીટર. અને જો મારે આને મીટરમાં પરિવર્તિત કરવું હોય તો તે 0.05 મીટર કરતાં વધુ હશે કે ઓછું? અને 1 કિલોમીટર તે ઘણું વધારે અંતર કહેવાય, તો મીટરમાં તેનો જવાબ ખૂબ મોટી સંખ્યામાં હશે. તો અહીં આને 1000થી ગુણાકાર કરીશું અને દરેક કિલોમીટરના માથે 1, મને શું મળશે? તો 0.05 ગુણ્યા 1000 બરાબર 50, ખરું ને? મેં અહીં 0.05 ગુણ્યા 1000 કર્યા.
અને એકમના હિસાબે મારી પાસે હવે કિલોમીટર ગુણ્યા કિલોમીટર માથે મીટર અને અહીં કિલોમીટર છેકાઈ જશે. અને આનો ખ્યાલ તમને છે જ. તો એકમો સાથે તમે એ રીતે વર્તો છો જે રીતે તમે સંખ્યાઓ સાથે અથવા ચલ સંખ્યા સાથે વર્તો છો. અને જ્યારે પણ સરખા એકમો માથે અને નીચે હોય તો તમે તેને છેકી શકો છો, પણ ફક્ત જ્યારે તમે તેને ગુણ્યા કરો ત્યારે, વત્તા કરો ત્યારે નહીં. તો તમારી પાસે છે કિલોમીટર ગુણ્યા મીટર ભાગ્યા કિલોમીટર અને આનો જવાબ છે 50 મીટર. અને દરેક પગલે ગણતરી કર્યા બાદ એકવાર ફરી ચકાસણી કરવી જોઈએ. સામાન્ય રીતે તમે જ્યારે આવા દાખલા કરતા હોવ તો તમને ખ્યાલ હોય છે કે ઠીક છે, જો હું કિલોમીટરથી મીટર કરું તો હું વાપરીશ 1000, કેમ કે તે જ સંબંધ છે કિલોમીટર અને મીટર વચ્ચે. અને તમે કાયમ મૂંઝાશો કે હું 1000 સાથે ગુણાકાર કરું કે પછી હું 1000 સાથે ભાગાકાર કરું. અને ત્યારે તમે કહેશો કે જો હું કિલોમીટરથી મીટર કરું તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર, ખરું ને? તો હું તેને 1000 સાથે ગુણ્યા કરીશ અને મને એક મોટી સંખ્યા મળશે. અને તે જ કારણે મેં 0.05ને લઈ તેને ગુણ્યા 1000 સાથે કર્યું અને મને મળે છે 50. ફરી પાછા દાખલા તરફ વળીએ. 0.05 કિલોમીટર બરાબર 50 મીટર. હજી આ પૂરું નથી થયું. હવે આ 50 મીટરને સેન્ટીમીટરમાં પરિવર્તિત કરવાનું છે, તો અહીં એ જ રીતે કરીશું. 50 મીટર ગુણ્યા કેટલા? તો અહીંયા મીટર અને સેન્ટીમીટર વચ્ચે શું સંબંધ? તો અહીં આલેખનમાં જોયા પ્રમાણે 100 જોવા મળશે. અને હવે હું તમને એ સવાલ કરીશ કે અહીં ગુણ્યા 100 કરીશું કે પછી ભાગ્યા 100? તો પહેલાની જેમ જ અહીં પણ મોટા એકમથી નાના એકમ તરફ જઈએ છીએ. તો એક મોટું એકમ તે ઘણા બધા નાના એકમોના બરાબર હોય, તો અહીં ગુણાકાર કરીશું. તો ગુણ્યા 100 સેન્ટીમીટર દરેક મીટર, ખરું ને? અને હવે ખ્યાલ આવ્યો હશે કે 1 મીટર એટલે 100 સેન્ટીમીટર. તો દરેક મીટરે 50 મીટર ગુણ્યા 100 સેન્ટીમીટર બરાબર 50 ગુણ્યા 100 એટલે 5000, અને ત્યારબાદ મીટર છેકાઈ જશે અને તમને મળશે સેન્ટીમીટર. તો અહીં જોયું તેમ 0.05 કિલોમીટર બરાબર 5000 સેન્ટીમીટર. હજી એક દાખલો કરીએ. તમે જેટલા દાખલા જોશો તે તેટલા જ સમજાશે અને હંમેશા તેને માપપટ્ટી દ્વારા સમજો, નહીં તો તે ખૂબ મૂંઝવશે કે ગુણાકાર કરું કે ભાગાકાર. જો મારી પાસે 422 ડેસીગ્રામ હોય તો ગ્રામ એ વજન માટેનું માપ છે. 1 ગ્રામ એમ તો ઘણું ઓછું કહેવાય અને આને માપવા માટે મારા ખ્યાલથી મેટ્રિક પદ્ધતિમાં 100નું ગ્રામના હિસાબે માપવામાં આવે છે અને મારે તેને મિલીગ્રામમાં પરિવર્તિત કરવું છે. તો દાખલો શરૂ કરતા પહેલા થોડી હકીકત જોઈએ.
અહીં હું મોટા એકમથી નાના એકમ તરફ જાઉં છું કે નાના એકમથી મોટા એકમ તરફ? તો ડેસીગ્રામ એ 1 ગ્રામનો 10મો ભાગ છે અને હું 1 ભાગ્યા 1000 ગ્રામ કરું છું. તો આને કરવાની બે રીત છે. અહીં પહેલા ગ્રામમાં પરિવર્તિત કરો અને ત્યારબાદ બીજા એકમમાં, જે ઘણીવાર સહેલું હોય છે. અથવા એમ કહી શકાય કે કેટલા મિલીગ્રામ બરાબર 1 ડેસીગ્રામ? તો 1 મિલીગ્રામ અહીં જોયા પ્રમાણે તે 100 ગુણ્યા નાનું છે, ખરું ને? તો એકના 10મા ભાગથી 1000 ભાગ તરફ જઈએ તો તમારે તેનું કદ 100 સાથે ઓછું કરવું પડે. તો અહીં એમ કહી શકાય કે 422 ડેસીગ્રામ ગુણ્યા 100 મિલીગ્રામ દરેક ડેસીગ્રામે, અને પછી ડેસીગ્રામ છેકાઈ જાય અને ત્યારે મળે 422 ગુણ્યા 1000 42,200 મિલીગ્રામ. હવે બીજી રીતે આને તમે કરી શકો છો એ જ રીતે જે પાછળના દાખલામાં કર્યું હતું. તો 422 ડેસીગ્રામ આને ગ્રામમાં પરિવર્તિત કરો. કહીએ કે 422, હું આને ડેકાગ્રામ એમ કહીશ. ડેસીગ્રામ એ બહુ જાણીતું એકમ નથી અને દરેક ગ્રામમાં કેટલા ડેસીગ્રામ હોય? જો ગ્રામને હિસાબે જોઈએ તો 422 એ ઘણા ઓછા ગ્રામ થાય, બરાબર? તો એમ કહીએ કે 1 ડેસીગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો 1 ડેસીગ્રામ બરાબર, ના માફ કરો, 1 ગ્રામ બરાબર કેટલા ડેસીગ્રામ? તો 1 ગ્રામ બરાબર 10 ડેસીગ્રામ થાય. આનું કારણ એ કે જો ડેસીગ્રામ અંશની જગ્યાએ અહીં હોય અને આપણને ડેસીગ્રામ ભાજકની જગ્યાએ અહીંયા જોઈએ છે, તો જો ડેસીગ્રામને છેકી દો તો 422 ડેસીગ્રામ બરાબર ને ભાગ્યા 10 બરાબર 42.2 ગ્રામ થાય. અને હવે ફક્ત ગ્રામથી મિલીગ્રામ કરીશું તો આ આસાન થઈ જશે. 1 ગ્રામ એટલે 1000 મિલીગ્રામ, તો એમ કહીએ કે દરેક ગ્રામ ગુણ્યા 1000 મિલીગ્રામ, અહીં ગ્રામ છેકાઈ જાય અને રહી જશે 42,200 મિલીગ્રામ, ખરું ને? 42.2 ગુણ્યા 1000. તો આ તમને ઘણું સહેલું લાગ્યું હશે, પણ જરૂરી છે કે ફરી એકવાર ધ્યાન આપીને વિચાર કરો કે અહીં જ્યાંથી શરૂ કર્યું તે સંખ્યા કરતાં મોટી સંખ્યા મળે કે પછી નાની સંખ્યા મળશે. તો હવે તમે વધુ દાખલા કરવા માટે તૈયાર છો. મોજ કરો.